ચાલો છો.
નમસ્તે સર.
નમસ્તે નમસ્તે. હું કોણ? તમારા માસ્તર. તો ભલે સીધા દૂર કરું છું.
પેલા તમે તો સીધા રહો.
એ કોણ બોલ્યું? ચલો પ્રાર્થના કરો. બંને જો આંખો બંધ. શરૂ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ.
સરસ. ચલો હાજરી પૂરવાની. બકો.
સાહેબ, તકલીફ તો નહીં.
કવિ.
મારી કઈ કરી ગયા છે સાહેબ.
સોનુ.
સોનુ, તને મારા પર ભરોસો નહીં કે નહીં કે?
અમર કોટડા.
સાહેબ.
છગન ભગત. વિક્રમ ઠાકોર.
સીએનજી રિક્ષા વાળો હાજર છે સાહેબ, કહેતા હોય તો રિક્ષા હાંકવા જતો રહું.
બેસ રિક્ષાવાળી બેસ.
બધા પૈસા તમારા.
નહીં જાઉં, બેસી જા હવે. પૂરો ભલાલી.
હાજર સાહેબ.
વિકાસ.
ભૂલી ગયો સાહેબ.
ના, ભૂલી તું ભૂલી ગયો. જબરું ખોલી. પુષ્પા.
પુષ્પા નામ સુન કે પ્યાર સતી ક્યા ફાયર હે, मैं झुकेगा नहीं साला.
કારુ કમાલી, કારો કમાલી, કારો કમાલી.
આજે શું સાહેબ?
ક્યાં ગયો તો?
પતરુના.
ક્યાં કોતરવા ગયો તો?
એક સાથે બે ફાયદા.
શું?
ગામ પણ સ્વચ્છ, આપણો પણ ફાયદો.
હાલ કાલથી વહેલો તો બેસી આવે.
ઠીક છે સાહેબ.
ચલો કસરત કરવી છે. એક સાથ વાત. એટલે કેમ બે?
સાહેબ, અમને આમાં ખબર ના પડે, અમને તો લગન લગનમાં જ ખબર પડે.
એક સાથ લગાવ, એક સાથ હજાર બોલ, એક સાથ લગાવ, એક સાથ બેસી જાઓ. લા પેલા લગતી ક્યાં બેસી જાવ.
કાલ મેં કવિતા પાકી કરવાની કીધું, કોણ કરી લાવે છે?
સાહેબ, મને આવડે.
બોલ વિક્રમ ઠાકોર.
ચમનલાલની ગળિયાલ પોતનારી બીજાની બંગડી નહીં પહેરે. ચમનલાલે પ્રેમ એવો કર્યો છે, બીજે લગ્ન નહીં કરે.
બેસ બેસ, લગનવાળી બેસ.
એ બારી લાગે કવિતા. સાહેબ, બોલું?
બોલ વિકાસ.
ગલી ગલી में બાહુબલી જીઓ રે રાહુ ચલી.
લા બેસ બેસ, રાહુલ વાળી. બોલ કાલ કવાળી.
રોટલો ફૂલાય ને તારે સુકા મનીએ બોમ્બ ફોડે રે, તારી માં ટીકડી ફોડે રે.
ટીકલી વાળી બેસ.
મને આવડે સાહેબ.
બોલ જમણી બોલે.
કેટલો રૂપિયા પાડો છે એનો નવો મારી મોહબ્બતને કરી દીધી બના.
બેસ બેસ, બધા વાળી.
સાહેબ, મને આવડે.
બોલ પુષ્પા.
ઓ દિલની ધડકનમાં નામ છે તમારા, આવી જાય જોઈને સુહાલે અમારા.
કોઈને સાચી કવિતા નથી આવડતી.
સાહેબ, બોલું?
બોલ સોનુ.
સોનાની સાંકળે બાજો હિંડોળો આંબાની ડાળ, રૂપાના કડલા ચાર, મારો વાલો હિંચકે રે, હિંચકે રે, હિંચકે રે આંબાની ડાળ.
સાથી સાથી પેલા થોડા પ્રશ્ન પૂછું. સુરજ ક્યાં ક્યાંથી ઉગે છે? એટલે ક્યાં હાથમાં છે?
સાહેબ, લીમડાના નીચેથી,
લા લીમડા નીચે તો થળ છે. ક્યાં હાથમાં?
લીમડાના થડમાંથી.
લા લા બેસ બેસ. બોલ ભુવા.
સાહેબ, પૂર્વ દિશામાં ઉગે અને પશ્ચિમ દિશામાં આપી દેજે.
હાથો હાથો. એટલે જગા કોને પહેરી લાવે છે ભોગા?
સાહેબ, મારા બાપાનો.
ક્યાં તારા પહેરી લાવે છે?
સાહેબ, મારા બાપા સીધા જતા રહે છે એટલે ભૂલથી મારા માટે પહેરી ગયા અને હું એમના પહેરીને આવતા રહ્યા.
આવે. સૌથી મોટો વાર કયો છે? બોલ. લા કઈ કઈ જાડો વાલો છે કે જમવા.
સાહેબ, બોલું?
બોલ સોનુ.
રવિવાર.
હાચો હાચો. નર્મદા નદી ક્યાંથી નીકળે છે?
સાહેબ, મને આવડે.
બોલ બોલ તારું કબાડી.
સાહેબ સાહેબ તો આ પુષ્પા નાક નહીં.
લા એ ના બોલો શેડા છે.
આ પુષ્પા જોવા દે ને. સાહેબ, ના પાડે હે.
લા એક વાર બોલો શેડા છે, બેસી જાવ હવે.
ઠીક છે સાહેબ.
દુનિયાના ત્રણ કલ્લુના નામ આપો.
મને આવડે સાહેબ.
બોલ જલ્દી બોલીએ.
શીખો નકર ને પાકર.
લા શીખા નગર જો પાપડ વાળી ભેંસ ને.
સાહેબ, બોલું.
બોલ સોનુ.
એશિયા, યુરોપ ને અમેરિકા.
હાચો હાચો.
યુરોપ.
હવે બેસી જાવ. હાચો. એટલે કે વ્યાજ કેમ દાંત એટલે તારા દાંત કેમ પીળા પડી ગયા છે?
નિશાળે બહુ મોડું થતું હતું, તમારો હગલો મીઠાના પડદે હળદર ઘસી નાખી.
હવે બેસી જા હવે.
સાહેબ લાગી.
શું લાગી?
બા લાગી.
જાતે જા ફટાફટ. એટલે એ ક્યાં જાય છે તું?
સાહેબ, બાથરૂમમાં મુંજારો આવે, ખુલ્લામાં જવું તો મજા આવે.
હાલ જા હવે. હવે આગળ જાની. રાવણને કોણે માર્યો હતો? બતાવ ભૂરા.
સાહેબ, બોલો.
રાવણને ત્યાં માર્યો હતો?
સાહેબ, મારી માની સોનલ મેં નતો માર્યો, કોને માર્યો તો?
બોલો બોલો.
સાહેબ, મને તો ખબર નહીં કોને માર્યો તો. આ શું જાય એને માર્યો છે. ઓ સાહેબ, સાહેબ, શું જ હતો.
સૌથી મોટું પાન કયું છે?
કહું?
બોલ.
પાન.
લા સાપર વાળી ભેંસ ને.
સાહેબ, મને આવડે.
બોલ.
અંડા પાન.
આ ઠંડા પર વાળી ભેંસ ને.
સાહેબ, જવું.
શું?
બે નંબર.
જાતો જા.
આ પુષ્પા લઈ જાઓ, લઈ જાઓ.
લઈ લઈ જાઓ.
એ ઈ લઈ એટલે મજા આવે.
હા, લઈ જા. ત્યાં તો જાતો રહેજી.
સાહેબ, લાકડી આપી લાવી. સાહેબ, મેં નતો કીધું આ સોનું રાવણને મારવા જાય.
મારવતી જાતો ને.
ઓ ઓ સાહેબ, રાવણને મારવા જાય.
જાતો જા હવે.
સાહેબ, ચંદનની લાકડી નાખીને રાવણને મારી નાખે.
સૌથી મોટી વાત કઈ છે? બોલ ભલા.
સાહેબ, ઓબામા.
લા ઓબામા વાળી ભેંસ ને.
સાહેબ, મને આવડે.
બોલ.
ધરતીમાં.
હાચો. ઊભો થા કવિ. પંદર મિનિટમાં વીસ જ્યુસ ગ્લાસ તૈયાર કરો તો શેમાં કરાય?
વોશિંગ મશીનમાં.
લા વાસી ભાઈ
સાહેબ, અહીંયા ના મારતા, ગોમડું
એમ તા નહીં આવતો હતો અલા યાદી
નહીં તો જ મેલો થઈ ગયો.
તો ધૂળમલા હોય ઈ કઈ સંસ્થા છે ત્યાં બૈરા કામ નથી કરી શકતા?
એમ કહું
કે
સાહેબ, ફાયર બ્રિગેડ.
ક્યાં ફાયર બ્રિગેડ?
બૈરાનું કામ આગ લગાવવાનું અને આદમીનું બુઝાવવાનું.
તારા સસમા હરખા નહીં કે બૈરા કામ આગ લગાવવાનું કે હાથ બોલવું આગ ઉજાવાનું બેસી જાવે.
સાહેબ, કાળું કબડ્ડીની સ્ટાઇલ.
સ્ટાઇલ વાળી બેસી જાવે. ઉભો થા વિકાસ. માની લે બે તને દસ લાડવા આપ્યા.
તમે એક પણ લાડુ આલ્યો નહીં.
માની લે ને તારા બાપાનું શું જાય છે? એમાંથી મેં પાંચ લાડવા લઈ લીધા તો કેટલા લાડવા વધે?
વીસ લાડવા.
એટલે કેમ વીસ લાડવા વધે?
બાપાનું શું જાય છે?
તો બેસી જાવે.
May I come in, Chamanlal?
તો કેમ આટલી બધી વાર લાગી?
સાહેબ, એક સાથે બે વિચાર.
શું
આ ધોવું કે ના ધોવું?
તું ધોઈ લાવે છે ને? ઈ રાખ દે, મજા આવે છે ને? બેસી જાવે.
મેં કમિંગ માસ્ટર.
એટલે કેમ આટલી બધી વાર લાગી?
સાહેબ, અહીંયા ગયો તો બે વિચાર આયા.
શું
હવે એમ થયું કે માધુરમાં હવે
શેમાં જઈ લાયો? તો બધા શું ના છે?
તમે કીધું એટલે કીધું મેં.
એટલે કેમ આટલી બધી વાર લાગી?
આપણે શું કે ખબર હે?
હે
અહીંયા જઈને કે આપણે લાગે કાપી પાછું કહું. અને સાહેબ, લાગ રાવણને મારી આયા.
બેસી જાવે. રાવલે મારી ના આવ્યો ખબર હે?
રાવણ કેમ આવે છે?
તો કે ક્યાં લે તને રાવણ સે લંકામાં જઈને આવ્યો હોય.
આમાં થોડી માફૂટ થઈ ના કરી.
ઊભા સોનું, કાલ મેં તને ગુજરાતની ચોપડી લાવેલી કીધું, તું કેમ નથી લાવ્યો?
સાહેબ, મારા પપ્પા ભૂલથી ગેટમાં વયા ગયા છે. અહીંયાથી મને કહે છે, સોનાના દોરા વાળો હશે એનો નવો લાગી મારી મોહબ્બતને ખરીદી લીધી. મારે કપડાં નથી કરવા છે, મારે કપડાં નથી કરવાના, નથી બદલવા, નથી કરવું છે. મારે કમલા મને મારે તો ભવનું વ્યસન કરવું છે.